मोहतरम सामीन किराम, अब अपने जलसे को आगाज़ करते हैं। तो आइए एक मुकालमा पेश करने के लिए हमारे बच्चों को दावत दूंगा कि वो आए और अपने मुकालमा को पेश करें।
અસલામ અલૈકુમ.
વાલેકુમ અસલામ.
એ જમાલ, બે અઠવાડિયાથી ચો જતો?
અલ્યા, રખડવા માટે જોતો, એ પણ ચો મુંબઈ અને ગોવા. તને શું ખબર, મજા આવી ગઈ.
અલ્યા જમાલ, તારું કેટલું નુકસાન થયું. તું આ વર્ષે હાફિઝ બની ગયો હોત અને અમારા હાફિઝ રહ્યો હોત તો તને પણ આટલી ખુશી મળો.
અરે કમાલ, નુકસાનની શું વાત કરે છે? મને તો આની કોઈ પડી જ નતા. હવે તો મારો ઈરાદો કોલેજમાં ફોર્મ ભરવાનો છે.
સુબહાન અલ્લાહ, આ તું શું કરી રહ્યો છે? તને આ તું ચેટલું સારું કરતો હતો, તને શું થયું? મને એવું લાગે છે કે તને કોઈની નજર લાગી છે.
અસલામુ અલૈકુમ.
વાલેકુમ સલામ.
વાલેકુમ અસલામ.
મને તારી નજર ઉતારતે આવડે છે.
કેવી રીતે?
ધોળા સાત બકરોના ગુર્દા, કાળા સાત મુર્ગોની કલેજી, પાપલેટ મચ્છીના પાયા અને સાત કુવાનું પાણી અને એક મોટું કાળું માટલું અને માટલાનું મોઢું બાંધવા માટે એક મોટું લાલ કપડું. અડધી રાતે ખૂન ગલીમાં લઈને આવજે. અને ઓફર, આ તારા પર કોકે કાવતરું કર્યું છે તારા ઉપર, એટલે હજુ બી મોટો લોય. અને લે, મારો નંબર લખી દે, અઠ્ઠાણું અઠ્ઠાણું ખૂન ગલીમાં જઈને હિસકોણું.
હા બાપુ, તમને લેર કરી નાખશો, ચિંતા મત કરજો.
તો આ બધું રહેવા દે જલાલ, પસો જ હો. જમાલ, મને એવું લાગે છે કે તારી અક્કલ ઠેકોને નહીં.
જો કમાલ, મારી અકલ તો ઠેકોણે છે, તારી અકલની ખબર લે. મેં તો આ તાલીમના બારામાં સોચી લીધું છે. મને તો આગળ બધું અંધારું જ દેખાય છે, એટલે તો હું કંટાળીને મુંબઈ મૂડ ફ્રેશ કરવા જતો અને ભણવાનું છોડી દીધું.
લા હૌલા વલા કુવત ઇલ્લા બિલ્લાહ. જમાલ, આ તું શું કહી રહ્યો છે? તને આ તાલીમમાં ઘર આગળ અંધારું દેખાય છે? મને તો તારે આ તાલીમમાં આગળ દુનિયા અને આખિરતની ભલાઈ દેખાય છે.
ભાઈ કમાલ, થોડું તો સમજ. આ ભણીને છેલ્લે શું મળશે? નમાજ પઢાવવાનું, છોકરો પઢાવવાનું અને અજાન કરવાનું, અને પગાર તો ખાલી પાંચ હજાર. હવે તું જ કે, આપણું ગાડું કેવી રીતે હશે? જમાનો તો ઘણો આગળ હેડી રહ્યો છે. બધાને ખબર છે કે માણસની જરૂર તો કેટલી છે. ખાવાનો, દૂધનો, ગેસનો, ગાડીનો, સ્કૂલની ફીસ, દવાનો ખર્ચો, આ બધો ચોથી પૂરો કરવો? પાંચ હજાર મૂકવા મળશે? એવું ના થાય કે પછી બીપીની અને ઊંઘવાની ગોળીઓ લેવી પડે.
જમાલ, વાત તો સમજમાં આવે છે, પણ ટાઈમ જોઈને એવું લાગે છે કે કોલેજ કરવી જોઈએ અને ડિગ્રી લેવી જોઈએ, જેનાથી આગળ જઈને ચેન સુકૂનની જિંદગી જીવી શકે. પણ હજી આપણે બે નેના છીએ અને નાદોન છીએ, તો આપણે એક કોમ કરીએ, આપણા ગામના હારા સમજદાર કુતબુદ્દીન મોચા પાસે જાતા આવીએ, ઈઓની વાતોમાં આપણા માટે ભલાઈ છે.
ભાઈ કમાલ, તું આ ચક્કરમાં મત પડ. મેં તો હાફિઝ બનવાનો વિચાર જ છોડી દીધો છે. તારો વિચાર હોય તો તું હાફિઝ બન.
ના જમાલ, આપણે એક વખત કુતબુદ્દીન મોચા પાસે જાતા આવીએ.
ભાઈ કમાલ, તારું કહેવું તો બરાબર છે, આપણે બે હાથી જ રહીએ. તો હેડ પછી મારા હાથી, આપણે બે કોલેજમાં ફોર્મ ભરી લઈએ, જેથી આપણા બેઓની જિંદગી સુધરી જાય. અસ્સલામુ અલૈકુમ.
વાલેકુમ સલામ. તમે બે જણા કઈના જ લડી રહ્યા છો? હું તમારી બધી વાતો સાંભળતો તો.
મોસાબ, અમે બે મદ્રસા ઇસ્લામી હનફિયામાં જ પઢી રહ્યા હતા અને અઠ્યાવીસ પારા પણ મુદ્દે કર્યા, પણ સી ખબર આ જમાને શું થયું? એમ કહેશે કે હાફિઝ બનવાથી કોઈ ફાયદો જ નથી અને કોલેજમાં જવું જોઈએ. એનું કહેવું એમ છે કે કોલેજમાંથી નીકળ્યા ચેડી આપણી જિંદગી સારી ગુજરશે, બંગલા, ગાડીઓ, નોકર ચાકર આપણે આગળ પાછળ હશે. હું એને રહીને સમજાઈને પણ સમજતો જ નહીં.
દેખો જમાલ, આ કમાલનું કેવું સાચું છે. તમે બે જણા અઠ્યાવીસ પર હાફિઝ છો, હવે બે મારા માટે ચમ બગાડો છો? કુરાન હું અલ્લાહ પાક કહેશી, ઇન્નલ્લાહ હુવા રઝ્ઝાકુ ઝુલ કુવ્વતિલ મતીન. અલ્લાહ પાક સાફ તો કહેશે કે રોજી અલ્લાહ પાક આલશે. રોજી મુકદ્દરની વસ્તુ છે, જે મુકદ્દરમાં હશે એ મળીને રહે. છપ્પર ફાડીને બી અલ્લાહ પાક આલસી. રોજીનો તાલીમથી કોઈ જોડ નથી. તમે વોટ્સઅપ પર જોઈ રહ્યા છો કે ડોક્ટર, એન્જિનિયર, વકીલ નોકરી માટે ફોફો મારે છે. જો નોકરી નથી મળતી તો આપઘાત કરી રહ્યા છો. પણ તમે કદી હોભળ્યું છે કે કોઈ દીનદાર મોલછાબ અને હાફિઝ રોજીથી કંટાળીને આપઘાત કર્યો હોય? મારા ભાઈ, હાફિઝે કુરઆન રોજી માટે હાફિઝ નથી થતો, પણ એટલા માટે હાફિઝ બને છે કે એનું નામ કુરઆનની હિફાજત કરવા વાળોના અંદર આવી જાય અને જે ઇનામ અલ્લાહ પાક હાફિઝે કુરઆનને આલસી એ એને મળે. ઈયોના મા બાપને ચમકદાર તાજ પહેરાવવામાં આવશે અને હાફિઝ દેશ એવા ગુનેગાર માણસોની સિફારિશ કરાવશે જેઓના ઉપર જહન્નમ વાજિબ થઈ જઈ હશે. દેખો ભાઈ, જેને પણ ઇજ્જત મળી છે એ કુરાનથી જ મળી છે અને આ ઇજ્જત કઈ મળશે? જ્યારે હાફિઝ દીનદાર હશે અને કુરાન પર અમલ કરશે. હવે તમે બે જણા બતાવો કે તમે હાફિઝ છો બનતા હતા?
મોસાબ, અમે બે મદ્રસા ઇસ્લામી હનફિયામાં જ પઢીએ છીએ. તો અભલો મોસાબ, આ મદ્રસો એવો છે કે જેમાં તખ્તીથી લઈને હિફ્ઝ સુધી તાલીમ છે, જેમાં હાલ બસો પિસ્તાલીસ છોકરો પઢી છે અને છ મોસાબો પઢાવી છે અને હાલ સુધી હાફિઝ થયેલા છોકરા બત્રીસ છે.
અરે વાહ વાહ, આ તો ઘણો સારો મદ્રસો છે. ઈકણ હું તખ્તીથી લઈને મક્તબ મુકમ્મલ કર્યું છે અને હાફિઝ બી બન્યો છું. ત્યાંના માણસો પણ ઘણા ફિકરવાળા છે. હું બી સારી રીતે જોડું છું, ઈકણ પઢાઈ હારી છે. આવા મદ્રસા ચોક્કસ જોવા મળશે.
તમારી બેનની કિસ્મત હારી છે કે આવા મદ્રસાના અંદર દાખલો થઈ ગયો. એને ગનીમત સમજો અને એની કદર કરો.
મોલ સાહેબ, તમારું ઘણું સારું થાય, તમે અમારી આંખો ખોલી દીધી. અગર તમારાથી ના મળ્યા હોત તો ચોય ભટકી જોત. કમાલભાઈ મને પહેલેથી જ સમજાવતા હતા કે ભાઈ જમાલ, ઉતાવળ મત કર, આપણે પહેલા મોલ સાહેબની મુલાકાત કરીએ. અલ્લાહનો લાખ લાખ શુક્ર છે કે તમારાથી મુલાકાત કરાવી દીધી અને ખરેખર હું દોસ્તાર તો આવો જ જોઈએ.
ભાઈ કમાલ, આ કોણ છે?
આ જલાલ બાપુ સર નજર ઉતારવા આવ્યા હતા. ધોલા બકરાને કાલા મુર્ગા મંગાવતા હતા.
ભાઈ જલાલ, આવા ધંધા છોડ, માણસોને છેતરવાનું બંધ કર, કરવાના કોમ કર, નકર તારું ઘર ઉજડી જાય અને તારી આવાવાળી નસલ બી બરબાદ થઈ જાય.
હા મોલ સાહેબ, હું હવે આ કોમ બંધ કરી નાખો, પણ એ તો કહો, આ તમારા બાજુમાં લોબુ લોબુ જીરાફ જેવું કોણ છે?
આ મારો ગાઈડ છે.
ગાઈડ એટલે શું?
આ તમારા જેવા બાપુઓને સંભાળવા વાળો છું. આ તમે જમાલને તો છેતર છેતરવા આવ્યા હતા, પણ આ મોછાબને છેતરવાની કોશિશ મત કરજો, નકર આ બંદૂક જોઈ છે તમે.
અલ્લાહનો લાખ લાખ શુક્ર છે કે અલ્લાહ પાકે હારી સમજ આલી.
હવેથી આપણે બે જણા પાક્કો ઈરાદો કરીએ છીએ કે હાફિઝ બનવા બેસી જાઓ અને પાછળનું નુકસાન પૂરું કરશો.
ભાઈ, હું હવે રજા લઉં, મારે થોડું જલ્દી છે, એક મદ્રસાના જલસામાં જવું છે.
શુક્રિયા, શુક્રિયા. અસલામ વાલેકુમ.
વાલેકુમ અસલામ.